અને એ પોતાના કોઈ ઓલા માટે નથી આવતા.
ગોંડલની અંદર જે રીતના જીગીશાબેનનો વિરોધ ચાલી રહ્યો છે ત્યારે બીજી તરફ તેમના સમર્થકો પણ અત્યારે અહીંયા પહોંચ્યા છે ગોંડલ ખાતે.
ગોંડલની અંદર જે પ્રકારે ગેરરીતિ, ગુંડાગીરી, દાદાગીરી, ભ્રષ્ટાચાર જે પ્રમાણે હાલે છે ને, એ એક વ્યવસ્થાને ભારતીય જનતા પાર્ટીમાં મૂકીને બદલવા માટે આવી રહ્યા છે.
ત્યારે તેમના જે સમર્થકો અત્યારે અહીંયા આવ્યા છે તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયાસ છે તે આપણે કરીશું. રાજુભાઈ, જે રીતના બીજી તરફ વિરોધ ચાલી રહ્યો છે ને આપ અત્યારે સમર્થનમાં આવ્યા છો, શું કહેશો? સ્વાગત કરવામાં આવશે આપના દ્વારા અહીંયા?
બિલકુલ સ્વાગત કરવામાં આવશે અને અહીંયા કે ઉભેલા તમામ એક એક વ્યક્તિ છે એ વ્યક્તિગત તમામ જ્ઞાતિના લોકો છે એ અલ્પેશભાઈ અને ટીમનું સ્વાગત કરશે. અને સ્વાગત કરવી અમારો અમારે અમારી ફરજ છે અને અમારો અધિકાર પણ છે, કારણ કે આ અલ્પેશભાઈ અને આ ટીમ અમારી લડાઈ લડવા આવે છે જે અમે નથી કરી શકતા. અમે દબાયેલા છીએ, અમે ડરેલા છીએ, અમે અમે જે જે પ્રકારની વ્યવસ્થાની અંદરથી બહાર નથી નીકળી શકતા એ વ્યવસ્થામાંથી બહાર કાઢવા આવે છે, તો અમે સ્વાગત કરશું, સાથે રહેશું, જમાડશું પણ એને.
જે રીતના રાજુભાઈ આક્ષેપો થઈ રહ્યા છે, આક્ષેપોને કઈ રીતે જુઓ છો?
અત્યારે કાળા વાવટા લગાવવામાં આવ્યા છે અને બેનરો પણ લગાવવામાં આવ્યા છે. ગદ્દાર ગબ્બર નહીં ગદ્દારના બેનરો અને કાળા વાવટા સાથે સ્વાગત કરવાની તૈયારી છે.
બિલકુલ એ ગબ્બર નહીં ગદ્દારનું સર્ટિફિકેટ ગોંડલને નથી આપવાનું. એ ગદ્દાર છે કે ગબ્બર છે ને એનું સર્ટિફિકેટ તો રાજ્યના લોકોએ આપી દીધેલું છે. એટલે એ આ કોઈ ગોંડલના લોકોની કોઈ ઓકાત નથી કે એ કોણ છે એને એને કહેવાની કે ભાઈ આ આ ગદ્દાર છે કે ગબ્બર છે. એ ગબ્બર છે, હતા અને રહેશે જ.
બિલકુલ, અલ્પેશ કથિરિયાના સમર્થનની અંદર અત્યારે હાલ તમામ
રાજુભાઈ, જે આક્ષેપો થઈ રહ્યા છે કે ગોંડલની અંદર જે જે કંઈ થઈ રહ્યું છે ત્યારે ગોંડલની પ્રજા એવું કહી રહી છે કે આક્ષેપો ખોટા છે, આપ એ મુદ્દે શું કહેશો?
ગોંડલના માર્કેટ એન્ડ યાર્ડમાં તકેદારી આયોગને લઈને આવી જાઓ. ગેરકાનૂની જે ધંધા થાય છે એ બધા અમે ભેગા લઈને બતાવશું. બીજું કે એલડીઓનું જે વેચાણ ગુજરાતમાં પ્રતિબંધિત છે એ બધું ક્યાંથી થાય છે, કોણ બનાવે છે, ક્યાંથી ટાંકા ભરાય છે એ અમે બતાવશું. ગોંડલની અંદર તકેદારી આયોગને લઈને આવી જાઓ, અમે ભ્રષ્ટાચાર કઈ પ્રકારનો થાય છે એ અમે બતાવશું. પછી પોલીસની વ્યવસ્થાની વાત કરીએ તો પોલીસ સ્ટેશનની અંદર આવી જાઓ, અમે જો આ બે વર્ષના ગુના હું હું થયા છે.
જે રીતના ચોક્કસથી જે આક્ષેપો થઈ રહ્યા છે તે આક્ષેપો સાચા છે અને એ આક્ષેપોને લઈને અમે બતાવીશું. ત્યારે ગોંડલમાં હવે આ પ્રકારનું રાજુભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે જે તરફ કહીએ કે બીજી તરફ જિગીશાબેન અને અલ્પેશભાઈનો વિરોધ કરવા માટે આ બાજુ અત્યારે તેમના સમર્થકો પણ આવી પહોંચ્યા છે.
એટલા માટે.
સાથે સાથે બંને પક્ષો અત્યારે આમને સામને જોવા મળી રહ્યા છે. ગોંડલની અંદર જે પ્રકારે અત્યારે જોવા મળી રહ્યું છે કે થોડી જ વારમાં જિગીશાબેન અહીંયા આવવાના છે ને તેમના સ્વાગત માટે પણ તેમના સમર્થકો હાલ અત્યારે અહીંયા પહોંચ્યા છે. બીજી તરફ તેમના વિરોધ માટે પણ લોકો અહીંયા ઊભા છે. કેમેરા પર્સન પ્રદીપ પાઠક સાથે સાહિલ છપ્પા, B S nine T V news, Gondal.